અમરેલી જિલ્લાના વડિયાના ઢુરિયા પીપરિયા ગામે જિલ્લાના પોલીસ અધિક્ષક સંજય ખરાતે મુલાકાત લીધી ગામના સરપંચનું સન્માન કરવામાં આવ્યું અમરેલી જિલ્લા પોલીસ અધિક્ષક વિસ્તારમાં લોકોની સુરક્ષાને ધ્યાનમાં રાખી સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા છે નું નિરીક્ષણ અમરેલી જિલ્લા પોલીસ અધિક્ષક સંજય ખરાત ગામે પોષી સ્થળ પર જઈને તેમણે કેમેરા અને કામગીરી ચકાસણી કરી ગામના સરપંચશ્રીને સીસીટીવીની નિયમિત જાળવણી અને સતત નજર રાખવા અંગે જરૂરી સૂચનાઓ આપ્યા હતા જ્યારથી એ પ્રોજેક્ટ દોઢ વર્ષ દોઢ મહિના પહેલાં અમે હાથે લીધા હતા ત્યારે જ મેં એજન્સીને કીધું હતું કે ભાઈ આપણે સૌથી પહેલાં કોઈ ગામમાં જશું એટલે મારા તો દિમાગમાં ક્લિયર થતું કે એ કરીને આપણે ગામોની વિઝિટ કરીશું દરેક પોલીસ સ્ટેશનમાં બે પાંચ બે પાંચ ગામોને વિઝિટ કરશું તો એક મુહિમના રૂપે આપણે આગળ વધી જઈએ છીએ તો મેં એને સૌથી પહેલાં એવું કીધું હતું કે આપણે સૌથી પહેલાં ઢુંડિયા પીપરિયા ગામમાં જશું એનું કારણ છે એ મારા દિમાગમાં વિચાર આવ્યો આવું કરવાની ઈચ્છા થઈ એ બનાવો પછી થઈ એના માટે ખરેખર કોઈ બનાવ નહીં બનવું જોઈએ પણ પોલીસ અથવા તમામ ડિપાર્ટમેન્ટો તો આપણે શોએ પણ કોઈ આવ્યા પછી કોઈ બનાવ બન્યા પછી આપણે આ રીતના કામ કરતા હોય છે ફરીથી હું આપ સૌને બહુ દહેર દિલથી આભાર માનું છું આપની એ બહુ સરસ સારા કામમાં જોડાયેલ છે હવે આગળની આપશ્રીની જે જવાબદારી છે એને સાચવાની આપણે સીસીટીવી લગાવેલ છે બહુ સસ્તા મળે છે ટેકનોલોજી બહુ સારી છે આમાં કંઈ વધારે મહેનતનું કામ નથી પરંતુ એને પૂરી રીતે સાચવાય તમે એક આઠોડામાં એક વખત આઠોડામાં બે વખત આટો મારીને એ તમામ સીસીટીવી મારા ચાલુ છે એનું ઓરિયન્ટેશન બરાબર છે બરાબર છે એના ઉપર સૌથી કસરતી નીચે પડી ગયું છે નથી ગયું છે ડાયરેક્ટર જે ડિસાઇડ ચેન્જ કરેલું છે તો એ તમે એક સિસ્ટમ બનાવ્યું મહિનામાં આઠોડામાં એક આઠ બે દિવસ ચાલુ કરવું છે એ જોયું લો બમ ઉપર ચાલીને આપણે અત્યારે જવાના છીએ જોવા માટે તમે પોલીસ તરીકે જ્યારે પણ કામમાં આવો ગુજરાતની વિજય પૂરમાં રાખો કે ભાઈ સીસીટીવી ઓરિએન્ટેશન વધારે છે તમારા ઘરમાં પણ સીસીટીવી હોય દુકાન ઉપર પણ સીસીટીવી હોય તમારે શું છે આ તાળું સીસીટીવી મૂકો છો તાળા ઉપર બરાબર પણ એનાથી ફાયદો નથી થતો કેમ કે બનાવ બનાવ ત્યારે તો તમે નહીં હોય સીસીટીવી આપણે એટલે જ મૂકીએ છીએ કે આપણું કામ એ કરે બરાબર કોઈ ચોરા ને બે વાગ્ય તમારો તાળો તોડે તમે દુકાન ઉપર આમ રીતે તાળા ઉપર ફોકસ કરી રાખો છો જે તાળું તોડતા તો દેખાય છે માણસ નહીં દેખાતું બીજું માણસ કરતા માણસ તો કેવી રીતે ઓળખું દાખલા તરીકે આ માનસને ખોટો છે મારા જોડે હું સુરતમાં છું તો એને કેવી રીતે ગોતું હોય પૂરા દેશ મને ખબર નથી કે આનું આમ ચિંતન છે એ વડિયામાં રહે છે પણ મને ખબર નથી તો એના માટે મારે રોડ કવર થવું હતું કે કઈ ગાડી ઉપર તે આવ્યા હતા ગાડી ઉપરથી કંઈ આવ્યા હતા એ ક્લિયર થઈ જશે તો અમારે બહુ આગળની મહેનત થશે કે બી એ ગાડી છે ગાડીનું રજિસ્ટ્રેશન કોનું છે આઈટીઓ પાસે ક્યાંનું છે કોની નામે છે એ જેમ વેચેલી મારા પાસેથી તમારે દસ વાગે ચા પીવા માટે લઈ ગયા હતા પછી આપી નહીં તો એ મારા માટે બહુ જરૂરી છે તો સીસીટીવીમાં જેટલું લોંગ વ્યુ આવે જેટલું કવર થાય એટલું વધુ પડું આપણે કવર કરવાનું હોય છે અને જસ્ટ નોટ કે તમારી જગ્યા તમારે પર્સનલ તો તમારી જગ્યા તો કવર કરતો જ ખરા એ વધારે મુકે તમે જાહેર જગ્યા જે છે પબ્લિક સ્પેસ જે છે એ પણ કરવાનો પ્રયાસ કરશો અને એ પોલીસ માટે તંત્ર માટે અને આપણા ગામના સુરક્ષા માટે શાંતિ માટે અમારી માટે બહુ ઉપયોગી થશે એવું મારું માનવું છું ખરે હું આ ગામને આવકારું છું જિલ્લા પોલીસ તરફથી જે ઉપક્રમ હાજરી લીધેલો છે આમાં એ પહેલું ગામ છે આ ગામમાં આવીને મને આ કામ જોઈને બહુ આનંદ થયો છે સરપંચ શ્રી ગામના સભ્યો દાતા શ્રી તમામ ગ્રામજનો વડીયા પોલીસ સ્ટેશનના તમામ સ્ટાફ અહીંના જમાદાર મા કાર્યરત લોકો ખાના અધિકારી અમારી જિલ્લા પોલીસની ટીમ અમે જે મહેનત કરી છે એ સૌની હું આભાર માનું છું અને મારી અપેક્ષા છે જિલ્લા પોલીસે જે ઉપક્રમ લીધેલી છે આમાં અમે એનું જે ટાર્ગેટ રાખી છે મોટી ઘટનાઓ પર પોલીસની થી નજર રાખવામાં મદદ મળશે કે થોડા સમય પહેલા ઢુંડરિયા પીપરિયા ગામ એક દંપતી હત્યા બનાવ બન્યો હતો જેને પગલે ગામ સુરક્ષાની વ્યવસ્થા મજબૂત બનવાનો નિર્ણય લેવાયો અશોક અમરેલી